સાવરકુંડલામાં છેલ્લા 3 દિવસથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. Jesar road, Sardar Patel society, Mangalam સોસાયટીમાં ઘૂંટણ સવા પાણી ભરાયા. વરસાદથી ઉકળાટ અને ગરમીમાં રાહત જોવા મળી છે. પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોને તકલીફોનો સામનો કરવો પડ્યો. સ્થાનિકોએ તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે.
આ જેસર રોડ વિસ્તાર સાવરકુંડલા શહેરનો હાર્દસમો વિસ્તાર છે, જે વિસ્તારમાં લગભગ છેલ્લા ઘણા જ વર્ષોથી ચોમાસા દરમિયાન પટેલ સોસાયટી, મંગલમ સોસાયટી સહિત વિસ્તારોમાં એવા પાણી ભરાય છે વરસાદ દરમિયાન કે મંગલમ સોસાયટીમાં તો રોડ વચ્ચે નદી વહેતી થઈ જાય છે. પટેલ સોસાયટીમાં જ્યાં એક પણ રસ્તો, 3-4 રસ્તા છે, એક પણ રસ્તો ચાલવા જેવો રહેતો નથી.